Hello friends, welcome back to Khushi's Kitchen. આજે હું તમારી સાથે સરગવાને ભરવાની ઝંઝટ વગર એકદમ ધાબા સ્ટાઇલ ભરેલા સરગવાના શાકની રેસીપી શેર કરીશ. સરગવાનું શાક બનાવવા માટે મેં અહીં 250 ગ્રામના માપથી સરગવો લીધો છે. શાક બનાવવા માટે સરગવાની સિંગ કૂણી, તાજી અને મીડિયમ થીક જ પસંદ કરવી, જેથી તેમાં બિયાનો ભાગ ઓછો હોય. હવે આવી રીતે સરગવાની સિંગને મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. આ પીસ અંદાજે 30થી 35 નંગ છે. હવે સરગવાની સિંગને એક કુકરમાં એડ કરી તેમાં સ્વાદ અનુસાર મીઠું અને 1/2 કપ પાણી એડ કરી 5થી 7 મિનિટ અથવા તો એક સીટી કરી લઈશું. સરગવો બફાય ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. મસાલો તૈયાર કરવા માટે એક બાઉલમાં 50 ગ્રામ ખાટું મીઠું ચવાણું, સ્વાદ અનુસાર મીઠું, 1 ટેબલ સ્પૂન ખાંડ, 1 ટેબલ સ્પૂન Kashmiri લાલ મરચું, 1/2 tbsp હળદર, 1 tbsp ધાણા જીરું પાવડર, 1 tbsp લસણવાળી ચટણી, 1 tbsp તેલ, અડધા લીંબુનો રસ અને લીલા ધાણા એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. 5થી 7 મિનિટ બાદ હવે કુકરમાં પ્રેશર રિલીઝ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, સરગવો એકદમ પરફેક્ટ રીતે બફાઈ ગયો છે. સિંગ સરસ સોફ્ટ પણ થઈ ગઈ છે અને તૂટી પણ નથી. હવે એક પેનમાં 4 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી રાઈ, જીરું, હિંગ અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી 2 મિનિટ માટે સાતળી લઈશું. ત્યારબાદ તેમાં ડુંગળીની પેસ્ટ એડ કરી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તેને સતળાવા દઈશું. ડુંગળી સતળાઈ જાય એટલે તેમાં ટામેટાની પેસ્ટ એડ કરી તેમાં સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું પાવડર તેમજ લાલ મરચું પાવડર એડ કરી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી તેને સાતળી લે. ગ્રેવી સારી રીતે સતળાઈ જાય અને તેલ છૂટું પડી જાય એટલે 1/2 કપના માપથી હુંફાળું પાણી એડ કરી થોડી વાર માટે ઉકાળી લઈશું. ત્યારબાદ તૈયાર કરેલો મસાલો એડ કરી ફરી બરાબર મિક્સ કરી લઈશું. હવે ગ્રેવીની કન્સિસ્ટન્સી જાળવવા માટે ગ્રેવીમાં ફરી 1/4 કપ હુંફાળું પાણી એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં સરગવાની સિંગ એડ કરી ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું. તેમજ ઢાંકણ વડે કવર કરી થોડી વાર રહેવા દઈશું. તમે જોઈ શકો છો, એકદમ ઢાબા સ્ટાઇલ લાલ ચટાકેદાર ગ્રેવી વાળું ભરેલું સરગવાનું શાક બનીને તૈયાર છે.
હવે સરગવાના શાકમાં લીલા ધાણા સ્પ્રિંકલ કરી તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. મારી આ રેસીપીથી ઘરે સરગવાનું શાક એકવાર જરૂરથી બનાવજો. તમારી રસોઈના વખાણ થશે એની ગેરંટી હું લઉં છું. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ તેમજ શેર જરૂરથી કરજો. અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.